સુરતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ દ્વારા અમદાવાદના સ્કૂલોને બોમ્બથી ઉડાવવાની મળેલી ધમકીને લઈ તપાસ હાથ ધરી હતી. અમદાવાદમાં અલગ અલગ સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવા અંગે મળેલી ધમકી અનુસંધાને surat શહેર પોલીસ દ્વારા એલર્ટ મોડ ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તો આ અંગે એસઓજીએ દ્વારા જણાવ્યું હતું કે અમદાવાદમાં સ્કૂલોમાં બોમ્બના મેસેજને લઈ surat શહેર પોલીસ એક્શનમાં આવી ગઈ હતી. અમદાવાદમાં surat પોલીસ કંટ્રોલ રૂમ અને સીસીટીવીમાં નજર રાખવામાં આવી રહી છે અને શહેરની મોટી હોટેલમાં ચેકિંગ કર્યું અને સૂચનાઓને આપવામાં આવી છે. જેસીપી કક્ષાના અધિકારીએ તમામ પોલીસ સ્ટેશનમાં સૂચના આપી એલર્ટ રહેવા જણાવ્યું છે. તો surat શહેર એસઓજીની ટીમો સતત પેટ્રોલિંગ કરી રહી છે અને બાતમીદારોને એક્ટિવ કર્યા છે તેમ કહ્યું હતું.
કાર્યવાહી કરવામાં આવી?
surat શહેરમાં તાત્કાલિકના ધોરણે અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતે સીસીટીવી કંટ્રોલ રૂમ જે છે એ એક્ટિવ કરી દેવામાં આવ્યા છે. તેમજ તમામ જેટલી પણ હોટલો છે એનું ચેકિંગ ચાલુ કરી દેવામાં, પથિક સોફ્ટવેરમાં ઇન આઉટ એન્ટ્રી ચેક કરવામાં આવી રહી છે. રેલવે સ્ટેશન અને જે એરપોર્ટ છે એની પણ સુરક્ષા વ્યવસ્થા સાથે સંકલન થઈ ગયું છે. તેમજ નાઇટ રાઉન્ડ છે એ સઘન બનાવવામાં આવ્યા છે. જેસીપી, એડિશનલ સીપીનું સુપરવિઝન તેમજ 2 ડીસીપીનું સુપરવિઝન રાખવામાં આવે છે તથા 1થી 3ના ગાળામાં રાત્રિમાં સઘન વાહન ચેકિંગ પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તેમજ તમામ જે સુરક્ષા વ્યવસ્થા છે તમામ Surat city police, SOG, crime branch તમામ એક્ટિવ મોડ પર મૂકવામાં આવેલા છે.